એક વખત હાઇકોર્ટમાં ઓર્ડર ચેલેન્જ થઈ ગયો હોય પછી એમાં ફેરફાર થઈ શકે? ફેરફાર કરી શકે તો કઈ કોર્ટ કરી શકે?
હાઈકોર્ટમાં જે પ્રકરણ ચાલે તો સૌથી પ્રથમ એ જોવાનું રહે કે પ્રકરણનો જે ઓર્ડર થયો છે તે કયા હેડ હેઠળ થયો છે. કોઈ રીટ હોય, કોઈ ફર્સ્ટ અપીલ હોય, કોઈ સેકન્ડ અપીલ હોય, અને હાઈકોર્ટમાં જો એક હુકમ આવી ગયો હોય તો એની અપીલ કરવાની સમય મર્યાદા અથવા તો એલપીએ લેટર પેટન્ટ અપીલ કરવાની જે સમય મર્યાદામાં છે, તો સિંગલ જજનો ઓર્ડર હોય તો ડિવિઝન બેન્ચમાં થઈ શકે અને જો ત્યાં ફર્સ્ટ અપીલ હોય તો સેકન્ડ અપીલ માટે સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય. કાયદામાં હાઈકોર્ટના જજમેન્ટને પણ ફેરફાર કરવા માટે જોગવાઈઓ છે. અપીલની જોગવાઈ છે, એલપીએની જોગવાઈ છે. એક પહેલું જજમેન્ટ હોય તો એની જજમેન્ટ આપ્યાની સમય મર્યાદામાં એ ફેરફાર કે અપીલ કરી શકાય અને જો એમાં કોઈક મેરિટ્સ હોય તો એની ઉપલી અદાલત અથવા તો ઉપલું ફોરમ હોય તે એમાં ફેરફાર કરી શકે છે.